તમે જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મહત્વના સમાચાર.
Mandal શાશ્વત વિદ્યાલય અને સમગ્ર પંથકના પંચાલ સમાજનું ગૌરવ. માત્ર દરરોજ 3 કલાક વાંચતો, લુહારી કામ કરતા પિતાનો દીકરો રાજ્યમાં નવમા ક્રમે, એન્જિનિયરિંગ ક્ષેત્રે જવાની મહેચ્છા. ધોરણ 10ના વિદ્યાર્થીઓને માર્ચમાં લેવાયેલ પરીક્ષા બોર્ડનું પરિણામ આ તારીખ 11ના રોજ બોર્ડની વેબસાઇટ ઉપરથી જાહેર થયું હતું, ત્યારે આ વખતે અમદાવાદ ગ્રામ્ય માટે સૌથી વધુ ખુશી આપનારું આ પરિણામ હતું. અમદાવાદ ગ્રામ્યના દાલોદ કેન્દ્રે તો તમામ રેકોર્ડ તોડી નાખ્યા, રાજ્યમાં પ્રથમ રહ્યું, પરંતુ Mandal કેન્દ્રની શાશ્વત વિદ્યાલયે પણ તેમની શાળાનો 14-15 વર્ષનો જૂનો રેકોર્ડ તોડ્યો હતો. આ શાળા Viramgam, બેચરાજી, દેત્રોજ અને પાટડી સહિતના કેન્દ્ર કરતાં પણ ઊંચું પરિણામ નોંધાયું છે. આ શાળામાં અભ્યાસ કરતો દિશાંત નામનો વિદ્યાર્થી, તેના પિતા કલ્પેશભાઈ પંચાલ, જેઓ વર્ષોથી બસ સ્ટેશન રોડ ઉપર કારખાનામાં લુહારી કામ કરી રહ્યા છે, પણ એક કહેવત છે ને કે બાપુ એક નંબરી અને બેટા 10 નંબરી, જે અહીં સાર્થક થતી જાય છે. લુહારી કામ કરતા પિતાના પુત્ર દિશાંતે આ વર્ષે ધોરણ 10માં પરીક્ષા આપી હતી અને તેને એ ગ્રેડ મેળવ્યો હતો. સાથે તેને 99.91 પર્સન્ટાઇલ રેન્ક મેળવીને શાળામાં, કેન્દ્રમાં, તાલુકામાં તેમજ આસપાસના કેન્દ્રો કરતાં સૌથી વધુ પરિણામ લાવનારો વિદ્યાર્થી પ્રથમ ક્રમાંકે રહ્યો હતો. ગુજરાત રાજ્યના બોર્ડ કેન્દ્રમાં વિદ્યાર્થી ટોપ 10માં રહ્યો હતો. બોર્ડ કેન્દ્રમાં નવમા ક્રમે રહેતા સમગ્ર Mandal અને પંથકના પંચાલ સમાજ અને શાળાનું ગૌરવ વધાર્યું હતું. દિશાંત પંચાલે તેના પરિણામની ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે હું અંતિમ દિવસોમાં માત્ર 3 કલાક વાંચતો. અમોઈ વર્ષ દરમિયાન ન રાત જોઈ ના દિવસ જોયો, બસ માત્ર શાળામાં સંપૂર્ણ અભ્યાસમાં ધ્યાન આપ્યું અને તેને આગળ સાયન્સ ગ્રુપ એ લેવાની ઈચ્છા છે અને તેને પોતાની કારકિર્દીને એન્જિનિયરિંગ ક્ષેત્રે લઈ જવાની ઈચ્છા વ્યક્ત કરી હતી.
મારું નામ પંચાલ દિશાંત છે. હું Mandal તાલુકામાં ભણું છું. હું અહીં મારી શાળાનું નામ શ્રી શાશ્વત વિદ્યાલય છે. મારા પર્સન્ટેજ 99.91 છે અને મારા ટકા 97 છે.
બરોબર છે. કેટલો આનંદ છે અને આપને કેવો ઉત્સાહ છે?
આનંદ તો આમ ઘણો વધારે છે, પણ એવું થતું હતું થોડુંક વધારે આનાથી સારું આવી શકે.
બરોબર.
હું દરરોજ 3થી 4 કલાક અભ્યાસ કરતો હતો.
બરોબર. અને
11 સાયન્સમાં એ ગ્રુપ લઈને એન્જિનિયર બનવા માગું છું.
બરોબર. આ
તો આભાર માનવા માટે તો મારા જોડે અત્યારે શબ્દ જ નથી, એટલે હું એ બહુ કંઈ કરી ના શકું. એમનો તો મારા ઉપર એટલો બધો ઉપકાર છે કે આભાર પણ એમનો માની ના શકું.
પરિણામ.